નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓને લઈને 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાળ શરૂ કરી છે. આજે તેઓ ગાંધીનગરમાં મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા, જેને લઈને ગાંધીનગર પોલીસે સઘન બંદોબસ્ત ગોઠવ્યો છે. વિધાનસભાનો ઘેરાવો ટાળવા પોલીસે અટકાયત શરૂ કરી, જેમાં 500થી વધુ કર્મચારીઓને ડિટેન કરવામાં આવ્યા. સાંજે છોડતા કર્મચારીઓ ફરી એકઠા થયા, જેનાથી તણાવ વધ્યો છે. આરોગ્ય કર્મચારીઓની હડતાળથી સેવાઓ પર અસરનું જોખમ વધતા સરકારે એસ્માદ એસેન્શિયલ સર્વિસીસ મેન્ટેનન્સ એક્ટ લાગુ કર્યો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે હડતાળને ગેરવાજબી ગણાવી કર્મચારીઓને ઝડપથી હડતાળ સમેટવા કહ્યું. તેમણે ચેતવણી આપી કે જો આ નહીં થાય તો સરકાર કડક પગલાં લેશે, જેનાથી સ્થિતિ વધુ જટિલ બની શકે છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં હોળીની રાત્રે લુખ્ખાઓએ આતંક મચાવ્યો હતો, જેના પગલે રાજ્ય સરકારે તાત્કાલિક પગલાં લેવાનું નક્કી કર્યું. આ ઘટના બાદ ગુજરાતના ડીજીપીએ રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરોને 100 કલાકનું અલ્ટિમેટમ આપીને ગુનેગારોની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો. આ આદેશ 15 માર્ચ શનિવારે બપોરે 3 વાગ્યે જાહેર કરવામાં આવ્યો હતો અને 19 માર્ચ બુધવારે સાંજે 7 વાગ્યે 100 કલાક પૂર્ણ થતાં જ ગુજરાત પોલીસે ગેંગ્સ ઓફ ગુજરાતની યાદી તૈયાર કરી લીધી હતી. આ યાદીમાં રાજ્યના ચાર મહાનગરો સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી કુલ 7612 ગુનેગારોનો સમાવેશ થયો છે. પોલીસે આ ગુનેગારોની સંપૂર્ણ કરમકુંડળી તૈયાર કરીને તેમની કમર ભાંગવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ કાર્યવાહીમાં હાર્ડકોર ક્રિમિનલ્સ સામે પાસા Prevention of Anti Social Activities Act અને તડીપાર જેવા કડક પગલાં લેવામાં આવશે. આ ઉપરાંત જે લુખ્ખાઓએ ગેરકાયદે બાંધકામો કર્યા હોય તેની તપાસ કરીને તેમના પર બુલડોઝર ફેરવવાની યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાત પોલીસે આજથી જ અમદાવાદ સહિત રાજ્યના અન્ય શહેરોમાં આકરી કાર્યવાહી શરૂ કરી દીધી છે. હિંમતનગરના પોલોગ્રાઉન્ડ વિસ્તારમાં અંબર સિનેમા રોડ પર આવેલા રિદ્ધિ સિદ્ધિ બ્યુટી પાર્લરમાં ત્રણ મહિલાઓએ ગ્રાહક બનીને એક મોટી ઠગાઈ આચરી છે. ભોગ બનનારી મહિલાએ આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. સ્થળ પરથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. ભોગ બનનાર મહિલાએ મીડિયાને આ ઘટના વિશે જાણકારી આપી હતી, પરંતુ સંપૂર્ણ હકીકત પોલીસ તપાસ પછી જ સામે આવશે.